નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
દાહોદ જીલ્લા પંચાલ સમાજ મહિલા મંડળ દ્વારા જીલ્લા કક્ષાની રંગોળી, લગ્ન ગીત તેમજ હાલરડા સ્પર્ધા યોજવામાં આવી હતી. દાહોદ જીલ્લા પંચાલ સમાજ પ્રગતિ મંડળ પ્રેરિત દાહોદ જીલ્લા પંચાલ સમાજ મહિલા સંગઠન દ્વારા પંચાલ સમાજની મહિલાઓમાં ગીત ગાવા તેમજ સ્ટેજ ઉપર પોતાની કૌશલ્યતા બહાર આવે તે હેતુથી દાહોદ જિલ્લાના અલગ અલગ ઝોન દીઠ પ્રતિયોગિતા યોજવામાં આવી હતી, જેમાં ઝોનમાં પ્રથમ નંબરે આવ્યા હતા તેમની જિલ્લાની પ્રતિયોગિતા રાખવામાં આવી હતી, જેમાં દાહોદ, ઝાલોદ, લીંબડી, લીમખેડા, સુખસર, ફતેપુરા, સંજેલી, ગરબાડા ઝોનમાંથી મહિલાઓએ ભાગ લીધો હતો. ઝાલોદ ઝોનમાંથી હાલરડામાં પાંચ ગ્રુપ, રંગોળીમાં છ ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં ચાર ગ્રુપમાં લોકોએ ભાગ લીધો હતો. લીંબડી ઝોનમાંથી હાલરડામાં સાત ગ્રુપ, રંગોળીમાં સાત ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં બાર ગ્રુપમાં લોકોએ ભાગ લીધો હતો. સુખસર ઝોનમાંથી હાલરડામાં ચાર ગ્રુપ, રંગોળીમાં સાત ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં ચાર ગ્રુપમાં લોકોએ ભાગ લીધો હતો. સંજેલી ઝોનમાંથી હાલરડામાં બે ગ્રુપ, રંગોળીમાં ત્રણ ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં બે ગ્રુપમાં લોકોએ ભાગ લીધો હતો. લીમખેડા ઝોનમાંથી હાલરડામાં બે ગ્રુપ, રંગોળીમાં સાત ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં છ ગ્રુપમાં લોકોએ ભાગ લીધો હતો. દાહોદ ઝોનમાંથી હાલરડામાં આઠ ગ્રુપ, રંગોળીમાં દસ ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં અગિયાર ગ્રુપમાં લોકોએ ભાગ લીધો હતો. ગરબાડા ઝોનમાંથી હાલરડામાં પાંચ ગ્રુપ, રંગોળીમાં અગિયાર ગ્રુપ તેમજ લગ્ન ગીતમાં તેર ગ્રુપમાં લોકોએ ભાગ લીધો હતો. દાહોદ જિલ્લામાંથી હાલરડામાં તેત્રીસ, રંગોળીમાં એકાવન અને લગ્ન ગીતમાં બાવન જેટલા ગ્રુપોએ ભાગ લીધો હતો. આ પ્રતિયોગિતામાં ભાગ લેનારામાં પ્રથમ આવનારને શિલ્ડ આપવામાં આવ્યા હતા, તેમજ કાર્યક્રમમાં ભાગ લેનારા સિનિયર સિટીઝનનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ ભાગ લેનારા તમામને સન્માનિત કરવામાં આવ્યા હતા. આખા કાર્યક્રમમાં ખાસ વાત એ રહી કે મોટી ઉંમરના મહિલાઓએ પણ લગ્ન ગીત અને હાલરડા ગાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં દાહોદ જીલ્લા પંચાલ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અ, દાહોદ જિલ્લા પ્રગતિ મંડળ પ્રેરિત દાહોદ જિલ્લા મહિલા સંગઠન દ્વારા અ, જે પારંપરિક આપણા રીત રિવાજો છે, આધુનિક પેઢીને એનાથી માહિતગાર કરવા અને મહિલાઓની પ્રતિભાઓને ઉજાગર કરવા માટે સૌ પ્રથમવાર આખા દાહોદ જિલ્લામાં સાત ઝોનમાં લગ્નગીત, હાલરડા અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ સાતેય ઝોનના મળી અને હાલરડામાં તેત્રીસ બહેનો હતી, રંગોળીમાં એકાવન બહેનો અને લગ્ન ગીતમાં તો બાવન ગ્રુપોએ ભાગ લીધો હતો. અને આજે એ વિજેતા બહેનો જે ઝોન કક્ષાના હતા તેમની ફાઇનલ સ્પર્ધા દાહોદ ખાતે રાખવામાં આવી હતી. પંચાયત સમાજ દ્વારા મહિલાઓને સશક્તિકરણ થાય, મહિલાઓનું એક સંગઠન બને અને સમાજમાં એક મહિલાઓનું આગવું સ્થાન રહે તેના માટે મહિલા સંગઠનની રચના કરવામાં આવી હતી. અમે મહિલા સંગઠન વતી દાહોદ જિલ્લા પ્રગતિ મંડળનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હું લીમડી ઝોનમાંથી છું, પંચાલ સીમાબેન જયેશ કુમાર. અમારું આખું મહિલા મંડળ છે. અમે બધાએ લગ્ન ગીતમાં ભાગ લીધો હતો. અમારો બધાનો પહેલો નંબર આવ્યો હતો, તે હિસાબથી અમે દાહોદ આવેલા છીએ. જિલ્લા જિલ્લા સંગઠન તરફથી અમને આમંત્રણ હતું, એ હિસાબથી અમે આજે પ્રોગ્રામમાં આવેલા છીએ ને આવા ને આવા પ્રોગ્રામ કાયમ થતા રહે એવી આશા રાખું છું.
આજે અમે અહીંયા મહિલા સંગઠન દાહોદ જિલ્લા, આખા જિલ્લાનું સંગઠન દ્વારા જે રંગોલી સ્પર્ધા, હાલોડા સ્પર્ધા, લગ્નગીત સ્પર્ધામાં જે પણ બહેનો ફર્સ્ટ અને સેકન્ડ રનરઅપમાં આવેલી છે, એ બધી બહેનોએ અહીંયા ફાઇનલમાં ભાગ લીધો છે અને બધી બહેનોએ બહુ સારું પરફોર્મન્સ કર્યું છે આજે. અને અમે પણ અહીંયાથી લીંબડીથી અમારું ગ્રુપ આખું મહિલા મંડળનું લઈને આવ્યા છે. એવી રીતે અમારા અહીંયા બાવીસથી ત્રેવીસ ઝોનની ગ્રુપોની બહેનો બધી અહીંયા ભાગ લેવા માટે આજે ફાઇનલ હરીફાઈમાં આવેલી છે.